નમસ્કાર મિત્રો, આજે આપણે જાણીશું પાલક માતા પિતા યોજના વિશે. આ યોજના ખાસ કરીને અનાથ અને નિરાધાર બાળકો માટે છે. ચાલો એક એક મુદ્દો સમજી લઈએ. યોજનાનું નામ પાલક માતા પિતા યોજના. પાત્ર કોણ છે? ગુજરાત રાજ્યમાં વસતા 0થી 18 વર્ષના બાળકો, જેના માતા પિતા બંને ના હોય અથવા પિતાનું અવસાન થઈ ગયું હોય અને માતાએ બીજી વખત લગ્ન કર્યા હોય, એવા બાળકોના ભવિષ્ય માટે આ યોજના છે. સહાય કેટલી મળે છે? નિયમિત રીતે બાળકની સંભાળ રાખતા વ્યક્તિને દર મહિને 3000 રૂપિયાની સહાય સીધા બેંક ખાતામાં DBT દ્વારા મળે છે. જરૂરી ડોક્યુમેન્ટ્સ: બાળકનો જન્મ દાખલો અથવા શાળા છોડ્યાનું પ્રમાણપત્ર, માતા પિતાના મૃત્યુનો દાખલો, પુનઃલગ્નનો દાખલો જો લાગુ પડે તો, આવકનો દાખલો, ગ્રામ્ય વિસ્તારમાં 27,000 કરતાં ઓછું અને શહેરી વિસ્તારમાં 36,000 કરતાં ઓછું, બાળક અને પાલકનું સંયુક્ત બેંક ખાતું, બાળક અને પાલકના આધાર કાર્ડ, રેશન કાર્ડ, બાળક ક્યાં ધોરણમાં ભણે છે તેનું પ્રમાણપત્ર, પાલકના આધાર કાર્ડની નકલ. મહત્વપૂર્ણ માહિતી: આ યોજનાનો ઉદ્દેશ છે કે અનાથ બાળકોને સુરક્ષિત જીવન અને શિક્ષણ મળે. મિત્રો, જો તમારું કોઈ ઓળખીતું આ યોજનાના લાભ માટે પાત્ર હોય તો આ માહિતી તેને જરૂર શેર કરો. વધુ માહિતી માટે yojna mahiti ચેનલને સબસ્ક્રાઇબ કરો. આભાર.